સાંતલપુર તાલુકાની વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સુંડાજી કુબેરજી ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સુંડાજી કુબેરજી ઠાકોર વિકાસના મુદ્દા લઈ ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં. વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સુંડાજી ઠાકોર ચૂંટણી પ્રચારમાં વાઘપુરા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવા માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવા માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત વાઘપુરા ગ્રામજનોને બાહેધરી આપી રહ્યા છે.
ગામ વાઘપુરા. મારું નામ ઠાકોર સોંડાભાઈ કુબેરભાઈ, હું વાઘપુરા. મેં ઉમેદવારી ફોર્મ ભરેલ છે. પછી બીજું, આ ગામનો વિકાસના કામ, પહેલી તો અમારે પાણીની બહુ તકલીફ છે પીવાની, આના પ્રશ્ન હલ કરીશ. પછી અમારા ગામમાં પાણી ગટર લાઈનની વ્યવસ્થા નથી, એટલે પાણીની નિકાલ કરવા મહેનત જરૂર કરીશ અને આખા ગામ હવે ભેગા મળી અને સાથ સહકારથી આવું કામ હું પંચાયતનું ચલાવીશ.
શું નામ તમારું?
મારું નામ સોડાભાઈ કુબેરભાઈ ઠાકોર, વાઘપુરા, તાલુકો સાંતલપુર.